બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા રાય અને કંગના રનૌત સાથે કામ કરી ચૂકેલા સાઉથ અભિનેતા જયમ રવિના છૂટાછેડાની અફવાઓ સામે આવી રહી છે. અભિનેતાએ બે હજાર નવમાં આરતી રવિ સાથે લગ્ન કર્યા હતા. તેઓ પોતાની પર્સનલ લાઈફ વિશે ઘણી ઓછી વાતો કરે છે, પરંતુ બંને એકબીજાની તસવીરો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા રહે છે. જો કે હમણાં કેટલાક રિપોર્ટ્સ અનુસાર એ વાતનો દાવો કરવામાં આવ્યો છે કે આરતીએ જયમ સાથેની પોતાના ફોટો સોશિયલ મીડિયા પર હટાવી દીધા છે, જેથી બંનેના છૂટાછેડાની અફવાઓ ફેલાઈ રહી છે. કેટલાય રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે બંને જલ્દી જ છૂટાછેડા લેવાના છે. આરતી અને જયમના સોશિયલ મીડિયા પર હવે ફક્ત તેમના એકલાની જ તસવીરો જોવા મળી રહી છે. મહેન્દ્ર ચારેલ, સંજેલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.